નમસ્કાર, બોલાયમાં આપનું સ્વાગત છે. હું છું બરકતુલ્લા ખત્રી. બોડેલી છોટાઉદેપુર જે હાઈવે છે, નેશનલ હાઈવે છપ્પન, એનએચએઆઈ એનો ઓથોરિટીનો, નેશનલ હાઈવે ઓથોરિટી ઇન્ડિયાનો, આ નેશનલ હાઈવે પર સિહોદ બ્રિજ છે એ તૂટી ગયેલો છે. લગભગ દોઢ બે વર્ષ થયા એ વાતને, અને ત્યાર પછી ડાયવર્ઝન પણ બનાવવામાં આવ્યું. ડાયવર્ઝન પણ દોઢ કરોડ રૂપિયાના ખર્ચ, અઢી કરોડના ખર્ચે બનાવવામાં આવ્યું, બે કરોડ ને ચાલીસના માતબર ખર્ચે એ પણ તૂટી ગયું. અને હવે નવું ડાયવર્ઝન બનાવે ચાર કરોડના ખર્ચે. આપણે ડાયવર્ઝન પર ઊભા છે ને અહીંથી લાઇટ વ્હીકલ્સ આજ સવારથી શરૂ થઈ ગયા છે. બહુ ખુશીની વાત છે છોટાઉદેપુર જિલ્લાના નાગરિકો માટે કે અહીંયા લાંબા સમયના અંતરાલ પછી, રાહ જોયા પછી અંતે ડાયવર્ઝન શરૂ થઈ ગયું છે. પરંતુ ભારે વાહનો માટે કદાચ બે ચાર દાડા લાગશે, કારણ કે હજુ થોડું ઘણું કામ બાકી છે. જે સાઈડનું એના જે શોલ્ડર્સ છે, સાઈડ શોલ્ડર્સ, તેના અંદર પુરાણ કરવાનું અને બીજી પણ કામગીરી, પૂરક કામગીરી બાકી છે. એ પૂરી થશે એટલે આખું ડાયવર્ઝન સંપૂર્ણપણે બધા વ્હીકલ્સ માટે, ભારે વાહનો માટે પણ શરૂ થઈ જશે. આ વાહન વ્યવહાર અહીં LMV શરૂ થતાં મોટાભાગની નેવું ટકા પરેશાનીઓ છે તે દૂર થઈ ગઈ છે. પરંતુ જે રીતે સાહેબ એક બાજુ મૂકીને આવો ને, પરંતુ જે રીતે આપણે જે ટ્રાફિક અહીંયા રોજ બરોજ જોવા મળતો હતો અને જે પ્રકારની અવસ્થા સર્જાતી હતી, અચાનક કે જે પુલ તૂટ્યો અને આ એક ધમધમતો માર્ગ છે, ચોવીસ કલાકમાં દરમિયાનની અંદર હજારો વ્હીકલ્સ અહીંથી પસાર થાય અને એ પુલ પર જ્યારે ભંગાણ સર્જાય, પહેલાં સેટલમેન્ટ થયું. આપણે દોઢ વર્ષ પહેલાંની વાત કરીએ, જ્યારે શરૂઆતની વાત, ત્યારે એના પિયર્સ પી અંદર સેટલમેન્ટ થયેલું એ લગભગ બાવીસ સેન્ટીમીટરનું. ત્યાર પછી એને એવો ને એવો ઉપયોગમાં લેવાયો, એની ઉપરથી બાઇકો અને LMV વ્હીકલ્સ ધીમા એનાથી પસાર થતી હતી. પરંતુ ધીમે ધીમે પછી એ પણ વધારે સેટલમેન્ટ થતાં એને બંધ કરી દેવામાં આવ્યો આ રસ્તો. એને લીધે જે અવસ્થા સર્જાઈ, આ પુલ પછી એકદમ ધરાશાયી પણ થઈ ગયો. દરમિયાનની અંદર જનતા ડાયવર્ઝન બનાવવામાં આવ્યું. જનતા ડાયવર્ઝન તબક્કાવાર ત્રણ વખતે બનાવવામાં આવ્યું, ત્રણ વાર તૂટી ગયું. છેલ્લી વાર જે બનાવ્યું તે દિવાળીના અવસર દરમિયાનમાં જયપુર પાવીના વેપારીઓ અને એના સ્થાનિક સિહોદ, સિથોલ સહિતના જે ગ્રામીણ આપણા ભાઈઓ છે એઓના સહયોગથી, યોગદાનથી આ નવું જનતા ડાયવર્ઝન નિર્માણ થયું. દિવાળીના સમયના છેલ્લા દસ દિવસ જેવો અમને અવસર પણ મળ્યો, ગરાકીનો જયપુર પાવી માટે જીવતદાન મળ્યું. પરંતુ જે વેપાર ધંધાને અસર થઈ છે, છેલ્લા દોઢ બે વર્ષથી જે અવસ્થા સર્જાય છે છોટાઉદેપુર જિલ્લાની, એ બહુ દુર્દશા થઈ છે. અને એને લીધે છોટાઉદેપુરમાં જે વેપાર ધંધા, ઉદ્યોગો આ એક માત્ર ઉદયપુર જિલ્લા પૂરતી વાત નથી, આંતરરાજ્ય વેપારને અસર થઈ છે, કારણ કે મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશને જોડતો આ મુખ્ય માર્ગ, અને આ માર્ગ પર જ્યારે વાહન વ્યવહાર થંભી જાય, પૈડા થંભી જાય ફરતા, એટલે સ્વાભાવિક રીતે જ આર્થિક જે વ્યવહારો છે તેની પર પણ અસર થાય છે. મંદી છે તે ભરડો લે એ અવસ્થા વચ્ચેથી માંડ માંડ છુટકારો મળ્યો છે. અને ચાર કરોડ રૂપિયાના ખર્ચે, આમ તો ખબર નથી પડતી ચાર કરોડ રૂપિયા ખર્ચ કેવી રીતે થયા, કારણ કે જે ગેબિયન વોલ બનાવવામાં આવી છે, ગેબિયન વોલની અંદર પણ કોઈ મોટા પથ્થર નથી, પથ્થરોની સાઇઝની પણ આપણે વાત કરતા નથી, પણ ગેબિયન વોલ એ સક્સેસફુલ જતી નથી હોતી. આપણે જ્યારે બોડેલીના નર્મદા એક્વેડક્ટ છે ત્યાં પણ નીચે ગેબિયન વોલ બનાવવામાં આવી હતી. એક જ નર્મદાનો પ્રવાહ તો પ્રચંડ તાકાત સાથે વહેવાવાળો છે, એનો જે રિજીમ પેરીમીટર છે એ પણ વિશાળ છે. ત્યાર પછી પણ એ અવસ્થામાં એ ગેબિયન વોલ તણાઈ ગઈ હતી અને અસ્તવ્યસ્ત વેર વિખેર થઈ ગઈ હતી. આજે એ જ ગેબિયન વોલના સહારે આ નવું ડાયવર્ઝન ટકશે એ પ્રકારની ચર્ચાઓ વચ્ચે, એ પ્રકારની અવસ્થાઓ વચ્ચે આપણે વાત કરી રહ્યા છે અને જોઈ રહ્યા છે. અને આજની સલામતી અંગેના પણ આસ્પેક્ટ ચર્ચામાં છે. ખરેખર આની સલામતી રહેશે કે કેમ એ સવાલ છે, કારણ કે જે રીતે પહેલાં અગાઉનું જે ડાયવર્ઝન હતું તે તૂટી ગયું હતું, ત્યાર પછી સુધારા સાથે જે નવું ડાયવર્ઝન બનાવવામાં આવ્યું એમ કહેવામાં આવે છે. પાઇપો નાના જ છે, પાઇપો પણ કોઈ ખાસ મોટા નથી અને બે રોમાં છે. પહેલું લેયર છે નીચેનું, ત્યાર પછી બીજું લેયર છે. પહેલા લેયર અને બીજા લેયર વચ્ચે પૂરણ કરવામાં આવેલું છે ડબલ્યુબીએમ, વોટર બાઉન્ડ મેકાડેમ, અને પછી ઉપર છે તે બિટુમિન બાઉન્ડ મેકાડેમ. એટલે એ પ્રકારના જ્યારે આસફાલ્ટની સડક તૈયાર થઈ ગઈ છે અને અત્યારે બાજુનો જે એનો શોલ્ડર્સ છે, સાઇડ શોલ્ડર્સ, એને પૂરણનું પણ કામ અત્યારે શ્રમજીવીઓ કરી રહ્યા છે. જે પ્રકારની સ્થિતિ આપણે અહીંયા જોઈ રહ્યા છે, એમ લાગે છે કે જે રસ્તો છે તે ટૂંક સમયની અંદર આ જો જે શરૂ તો થઈ ગયો, હવે LMV વ્હીકલ્સ પસાર થાય છે, ભારે વાહનો અત્યારે પ્રતિબંધિત, હજુ શરૂ થયા નથી, પ્રતિબંધિત નથી, માફ કરજો, પણ બે દિવસ શરૂ થઈ જશે. આપણે અખબારોમાં પણ પ્રસિદ્ધ કર્યું કે સોમવારે સંપૂર્ણપણે આ ડાયવર્ઝન આ ડાયવર્ઝન ને એની અવસ્થા અત્યારે સંપૂર્ણપણે તૈયાર નથી, એની થોડી ઘણી કામગીરી બાકી છે. પરંતુ L M V vehicles, light motor vehicles, બાઇકો સહિતના છગડા અને જે નાના નાના સાધન છે, કારો છે, તે હજી નીકળી જાય છે અને એનાથી કોઈપણ પ્રકારનું એના જે પેવમેન્ટ છે એને અસર થતી નથી. પેવમેન્ટ રેડી છે, કમ્પ્લીટ છે, થોડું ઘણું જે સાઈડનું કામ છે તે કામ અત્યારે ચાલશે. આપણે આ ડાયવર્ઝન છે ઓલ વેધર ડાયવર્ઝન, એની અંદરથી જ્યારે ભારત નદીનો પણ પ્રચંડ પ્રવાહ છે, પૂરના પ્રવાહ બહુ પ્રચંડ ગતિએ વહેતા હોય છે. આ તો જે પુલ તૂટ્યો એ તો પંચાવન પચાસ વર્ષ જૂનો હતો અને એની અંદર સ્વાભાવિક જે તે વખતની ડિઝાઇન જૂની વખતની ડિઝાઇન હતી અને ડબલ વેલ ફાઉન્ડેશન હતું, એ જે તે વખતની ટેકનોલોજી હતી તે ઉપયોગમાં છે. હવે તો એ વપરાતું પણ નથી. આપણે એ વાત નથી એ કરતાં ચર્ચા કરવા માગતા, સમય વેડફવા માગતા, પરંતુ જે પુલ તૂટી ગયો ત્યાર પછી નવા પુલ અંગેની પણ જવાબદારીઓ સરકારના માથે છે અને આ જે ડાયવર્ઝન આપણને ભેટ ધરાઈ રહ્યું છે તે પણ આપણા અહીંના ધારાસભ્યો, સાંસદ જસુભાઈ રાઠવા એમને પણ આભારી છે, કારણ કે તેઓએ સતત પ્રયાસો કર્યા. જસુભાઈ રાઠવા અને એમની ટીમે એ પણ અભિનંદન આપવા ઘટે, કારણ કે દિવાળી વખતે આ કામ શરૂ થયું ને અત્યારે તો ત્યાંથી વ્હીકલ્સ પસાર થવા શરૂ થઈ ગયા છે. બંને તરફ નાના નાના બમ્પ્સ પણ આપ્યા છે, જેથી વ્હીકલ્સ જ્યારે જાય તો તેની ગતિ ધીમી થઈ જાય. એ પણ સારું કામ કરે. પહેલાં બમ્પ્સ નહોતા એવો ખ્યાલ છે, પરંતુ જે હવે આ ડાયવર્ઝન અસ્તિત્વમાં આવી ગયું છે અને ભારે વ્હીકલ્સ અહીંથી પસાર થશે તો સ્વાભાવિક રીતે જ લોકોનો સમય અને નાણાંનો વેડફાટ પણ હશે, કારણ કે એમ કહેવાય છે ત્રીસથી બત્રીસ કિલોમીટર જેટલો ફોગટ ફેરો ફરવો પડતો હતો એ પણ હવે નહીં ફરવું પડે અને લોકોને સીધો એક્સેસ એનો માર્ગ અહીંથી મળી જશે. જેતપુર પાવી ઉદયપુર જવાવાળાને પણ એક સીધો સરળ માર્ગ મળી જશે, આપણે એમ માની શકીએ. જે રીતે આ ડાયવર્ઝનનું નિર્માણ કરવામાં આવ્યું એ પહેલાં પણ જે પડકારો હતા એ પડકારો પણ ઓછા ન હતા, કારણ કે દિલ્હી દરબાર સુધી આ ડાયવર્ઝન માટે અને બ્રિજ માટે એના ધારાસભ્યો, આગેવાનો જસુભાઈ રાઠવા સહિતનાઓએ ત્યાં મુલાકાત લીધી હતી, બાંધકામ મંત્રી નીતિન ગડકરીની, અને માંડ માંડ આ સ્ટ્રક્ચર છે તે મંજૂર થયું. અને આપણે જોઈ શકીએ ચાર કરોડની એ એના એપ્રોચીસ જે હતા તેના તે જ રહ્યા છે, કારણ કે એનો એપ્રોચ પર કદાચ એનું બિટુમિન ટોપ લેયર કદાચ નાખ્યું હોઈ શકે, આપણે એવું અહીં નજરે પડે છે પ્રત્યક્ષ જોતા, પરંતુ એનો સબ બેજ અને બેજ છે તે તેનો તે જ છે, એટલે એનો કોઈ એક્સેસ ખર્ચ પણ વધારાનો થયો હોય એવું દેખાતું નથી. મેં જ્યાં ઊભો છું ત્યાંથી લઈ કે સામેની સાઈડ પર જે એનો એનો સ્ટ્રીમ છે એ સ્ટ્રીમના ભાગ પર ખાસ ત્યાં ખર્ચ કરવામાં આવે હોય, પણ ત્યાં ચાર કરોડનો ખર્ચ તો કંઈ ગળે ઉતરતું નથી. પરંતુ હવે અધિકારીઓ છે એમણે એસ્ટિમેટ બનાવ્યા છે અઢી કરોડ, બે કરોડ ને ચાલીસ લાખનો એસ્ટિમેટ પહેલાં બનાવ્યો હતો, બે કરોડ ઓગણચાલીસ લાખનો, અત્યારે એને વધારી દેવામાં આવ્યો. કામ ઓછું છે તેમ છતાં પણ વધારવામાં આવ્યો. હવે ગેબિયન વોલ કોઈક એની અંદર આ જે સ્ટ્રક્ચર છે એની અંદર કોઈ કોન્ક્રીટનો પણ ભાગ વધારાનો વાપરવામાં આવ્યો નથી. જે પણ વાપરવામાં આવ્યો છે તે લીન કોન્ક્રીટ ટાઈપનો, એટલે એની અંદર એમ ફિફ્ટીન ગ્રેડ કોન્ક્રીટ પણ નથી, થોડું ઘણું કોન્ક્રીટ વાપરવામાં આવ્યું છે. તો જો સિમેન્ટ વપરાયો નથી અને વોટર બાઉન્ડ મેકેડમનો વધારે ઉપયોગ કરવામાં આવ્યો, તો આ સ્ટ્રક્ચરમાં અહીંયા જે ખર્ચ થયો છે ચાર કરોડનો કે થયો તે પણ સમજણ પડતી નથી. પરંતુ હવે વિભાગ છે એણે ખર્ચ કર્યો છે, બિલો પણ બનાવ્યા હશે, હવે એ પૈસા પણ અને શું કહેવું સમજણ પડતી નથી. પણ લોકોની જરૂરત છે, લોકો પોતાની જરૂરત તરફ ધ્યાન આપતા હોય છે. બીજી બધી વસ્તુ આપણે ઉદયપુર જિલ્લામાં અને ખાસ કરીને એની પોલિટિશિયનોમાં આ બાબતોની ખાસ કોઈ ચર્ચાઓ હોતી નથી. આપણે ત્યાં એક મહિમા છે આ પ્રકારનો, આપણે એ પણ આક્ષેપો કે એ બાબતોની વધારે ઊંડાણમાં ઉતરી અને કોઈ પણ કોઈને એવું લાગે કે આક્ષેપ છે, આપણે આક્ષેપ પણ કરવા માગતા નથી, પરંતુ અત્યારે સ્ટ્રક્ચર નિર્માણ થઈ ગયું છે. પહેલાં નિર્માણાધીન હતું. અમે અખબારોમાં પણ પ્રસિદ્ધ કર્યું હતું કે સોમવારથી આ ડાયવર્ઝન સંપૂર્ણપણે રેડી હશે. અત્યારે રેડી છે, પણ અંશતઃ એની કામગીરી બાકી છે. કદાચ એના લીધે જ ભારે વાહનો પણ અત્યારે શરૂ કરવામાં આવેલા નથી. આપણે અપેક્ષા રાખીએ કે સોમવાર સુધીમાં બે ત્રણ દિવસની અંદર ભારે વાહનો પણ શરૂ થઈ જાય તો અહીં છોટાઉદેપુર અને બોડેલી વચ્ચે જે વૈકલ્પિક માર્ગો પર વાહનો દોડતા હતા તે પણ બંધ થઈ જશે અને સીધો એક સરળ શરૂ પ્રારંભથી જે રીતે આ એક્સેસ થતો હતો ભારત નદી પરથી, એવો રસ્તો ફરી ચાલુ થઈ જાય એવી આપણે અપેક્ષાઓ રાખીએ. આપણે આ સાથે બીજા પણ એક સવાલો જે ઊભા થાય છે કે જે બોડેલીથી મોડાસર, મોડાસરથી રંગલી ચોકડી અને ત્યાંથી આપણે જેતપુર પાવી, એ જે રસ્તો છે સંપૂર્ણ તૂટી ગયો છે મોડાસરથી રંગલી ચોકડીનો અને ત્યાંથી રતનપુરનો. આ રસ્તાઓ પણ મહિનાઓથી લોકોની બૂમ ઉઠે છે. રિપેરિંગ કરવામાં આવ્યા તો સામાન્ય રિપેરિંગ, ત્યાર પછી પણ આ રસ્તો એવો બન્યો નથી કે જેને લીધે લોકોની તકલીફોનું નિવારણ થાય. અને ત્યાં બેસુમાર તકલીફો, લોકો ત્યાંથી ટ્રાન્સપોર્ટેશન પણ કરી શકતા નથી. અહીંયા જે સમસ્યાઓ સર્જાઈ રહી છે એ સમસ્યાનો ઉકેલ કેવી રીતે આવે એ અંગે વારંવાર રજૂઆતો થઈ રહી છે કે જે રસ્તા મોડાસરથી રંગલી ચોકડીનો તૂટી ગયો છે, રિપેર કરવામાં આવ્યો ઇન બિટવીન, પણ એ રિપેરિંગ થીંગડા મારવામાં આવ્યા, પણ એને નવો બનાવવામાં આવ્યો. અત્યારે જ્યારે ડાયવર્ઝન સંપૂર્ણ ચાલુ થઈ ગયું છે તો હવે એની પર ટ્રાફિક હળવો થઈ જશે. નેશનલ હાઈવેનો ટ્રાફિક ગ્રામીણ માર્ગ પર કઈ રીતે ચાલે છે એમ છતાં પણ ચલાવવામાં આવ્યો. હવે એ માર્ગોને પણ નવા બનાવવામાં આવે એવી ગ્રામીણ વિસ્તારના નાગરિકોની માગણી છે. આ એક માર્ગ નહીં, વાંકીવાળો રસ્તો અને ડુંગરવાળો રસ્તો, ઊંચા પણ ડુંગરવાળો, એ પણ એની પણ દુર્દશા થઈ છે, કારણ કે વેહિકલ્સ છે એક જ દિશાની જાય તો પણ એ ભારણ વધી જતા એ રસ્તાઓ ગ્રામીણ એ એને ક્રાઇટેરિયામાં નથી નેશનલ હાઈવેના. અને નેશનલ હાઈવેના જે વાહનો તેની ગ્રામીણ માર્ગ પર જાય તો એની દુર્દશા સ્વાભાવિક રીતે શું થાય આપણે સમજી શકીએ છીએ. તો એ રસ્તાઓનું પણ નવનિર્માણ થાય તે માટે પણ લાંબા સમયથી લોકોની માંગણીઓ છે કે વિકાસ ત્યાંનો પણ રૂંધાઈ રહ્યો છે. વિકાસ આપણે છોટાઉદેપુર જિલ્લાનો આ રસ્તો ન બનતા હવે પાછો ટ્રેક પર આવી જશે, પણ દોઢ વર્ષથી જે માઠી અસરોનીમાંથી લોકો નીકળી રહ્યા છે, જે પરિસ્થિતિ સર્જાઈ હતી દોઢ વર્ષ દરમિયાન લોકો જે નાના પથારાથી લઈને કે ઇન્ડસ્ટ્રીયલ કરોડપતિ લોકો, તમામ ગરીબથી અમીર સૌ કોઈને આ રસ્તાઓ પરનો એક્સેસ બંધ થવાને કારણે જે પરેશાનીઓ ભોગવવી પડી છે, નાના નાના નાની નહીં મોટી જ પરેશાની હતી અને મોટો કરોડપતિ હતો તેના પણ ધંધા ઠપ થઈ ગયા હતા. એ તમામ સ્તર પર જે અસરો ઊભી થઈ છે તે ન ભરપાઈ થશે કે એવી, અને આ રસ્તો શરૂ થશે એટલે તાત્કાલિક ટ્રેક પર વેપાર ધંધા આવી જવાના નથી. એને પણ બહાર નીકળતા સ્વાભાવિક રીતે જ લાંબો સમય નીકળશે અને આ ઉભરામાંથી, આ અવસ્થામાંથી બહાર નીકળવા માટે છોટાઉદેપુર જિલ્લાને વહીવટીતંત્રની પણ મદદની જરૂર છે. એમને સહયોગ એ પ્રકારનો કે જે રીતે વારંવાર રસ્તાઓ ઉપર જે ત્રાસ અનુભવાતો હોય છે લોકોને, તો ત્રાસ ના અનુભવાય, લોકોને ટેક્સીસના ત્રાસ ના અનુભવાય, લોકોને રસ્તાની હેલ્મેટ, ચલાણ ચલણ ફાડી આપવામાં આવે, તમામ પ્રકારની પરેશાનીઓમાં એક થોડો સમય સુધીને જે માંડ માંડ અહીંથી ઉભરીને બહાર નીકળી રહ્યો છે. આ છોટાઉદેપુર જિલ્લાના આ જે નાગરિકો છે જે પરેશાનીઓમાંથી બહાર નીકળી રહ્યા છે, ત્યારે તેઓને જ્યારે માણસ બીમાર થઈને જ્યારે ઊભો થાય અને તરત જ એને ટોર્ચર કરવામાં આવે, કેવું લાગે, એ પ્રકારના ટોર્ચરના અનુભવ ના થાય તે પ્રકારની વાત મેં કહેવા માગું છું. તે અનુભવ ના થાય તેની પણ તકેદારી રાખવી વહીવટીતંત્રની ખૂબ જરૂરી છે, કારણ કે લોકો અપેક્ષા રાખે સહકારની કે જે લોકો પરેશાનીઓમાંથી બહાર નીકળ્યા છે તો એડમિનિસ્ટ્રેશન પણ પૂરતો સહકાર આપે તો એ ખૂબ જરૂરી બની રહેશે. Thank you.